તાજિયાનું જુલુસ અમારે અ, હળવદ શહેરમાં કાઢવામાં આવેલ છે, જે અમારા આકા હુસેનના નામ એના પાછળ અમારે જુલુસ કાઢવામાં આવે છે. અને હળવદમાં જે આ કાઢવામાં આવે છે એમાં બહુ ભાઈચારાથી બધા સાથ સહકાર આપેલો છે. તમામ અ, પોલીસ, હિન્દુ મુસ્લિમ અ, ભાઈ બધાનો, અમારા બાપુ મુનાવર બાપુ બધાના આગેવાની હેઠળ બધાનું શું અ, ખૂબ સરસ રીતે અમારે અ, આગેવાની હેઠળ અમારું જુલુસનું કાર્ય પૂર્ણ થયેલ છે આજે.
આયોજનથી બધું રેડી થયું, આનંદથી બધું કામ થઈ ગયું, હાઈ ક્લાસથી કોઈ પણ તકલીફ કોઈને નથી થઈ અને આનંદથી બધું કામ થઈ ગયું.
મારું નામ ખલીફા લિયાકત મુકંદરભાઈ, હું છું પંચમુખી ઢોરેથી. આજ હળવદના અમારા મોહરમના તહેવાર વિશે હું બે શબ્દ કહીશ. મોહરમનો તહેવાર એ રીતનો રહ્યો કે બધાને. મારું નામ છે ખલીફા લિયાકત મુકંદરભાઈ, હું છું પંચમુખી ઢોરેથી. આજ રોજના અમારા હળવદ તહેવારમાં અંદર મોહરમનો તહેવાર હતો. બધાનો સુખ શાંતિથી તહેવાર પૂરો થઈ ગયો. બધાનો સહકાર મળીને સાથ આપીને બધાનો તહેવાર પૂરો થઈ ગયો.